ટીમ સહાયના જયેશભાઈ તેમજ બક્ષીપંચ મોરચાના સંયુક્ત ઉપક્રમે પ્રજાલક્ષી સેવાકીય કાર્યનો પ્રારંભ થયો છે. ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 6માં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ઝૂલેલાલ મંદિર ખાતે જ તમામ જે લોકો છે તેઓએ લાભ પણ લીધો છે. વયવંદના કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, આંખની તપાસ સાથે જ મન કી બાતનું લાઈવ સ્ટ્રીમિંગ એટલે કે સ્ક્રીન લગાવવામાં આવી. અલગ અલગ પ્રકારે અહીંયા લોકોએ લાભ લીધો છે. 117માં મન કી બાત કાર્યક્રમનું live screening, Ayushman Vayvandana card camp, ration card KYC માટે કેમ્પ, મોદી ઓપ્ટિકલ દ્વારા આંખની તપાસનો camp, blood group checkup camp, નિઃશુલ્ક health and body fitness analysis checkup, આ અનેક કાર્યક્રમ ઝૂલેલાલ મંદિર નજીક આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા અને ટીમ સહાય દ્વારા આયુષ્માન વયવંદના કાર્ડનો કેમ્પ, ઈ કેવાયસીનો કેમ્પ, મેડિકલ ચેકઅપનો કેમ્પ, આઈ ચેકઅપનો કેમ્પ અને એની સાથે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની મન કી બાતનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં અમારા વિસ્તારના લોકોએ આ જે આયુષ્માન વયવંદના કેમ્પ છે એનો લાભ લીધો છે, મેડિકલ ચેકઅપ કેમ્પનો લાભ લીધો છે અને ટીમ સહાયના જે પણ અમારા જયેશભાઈ મિસ્ત્રી છે, પરેશભાઈ છે, મનોજભાઈ છે, એ લોકોને અમે અભિનંદન પાઠવીએ છીએ કે આવી રીતે દરેક જગ્યાએ દર મહિને આયુષ્માન કાર્ડનો કેમ્પ થઈ રહ્યો છે. વડીલોને, લોકોને દૂર સુધી આવવું ના પડે, એમના ત્યાં જ જે વિસ્તારમાં રહેશે ત્યાં જ જઈને એમને અમે સુવિધા આપીએ છીએ અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો અમે આભાર માનીએ છીએ કે આવી કલ્યાણલક્ષી અને લોકોની યોજના લોકો સુધી પહોંચાડવા માટે બી અમે નિમિત્ત બન્યા છે. એના માટે બી અમે પ્રધાનમંત્રીશ્રીનો અને ભારતીય જનતા પાર્ટીનો અમે આભાર માનીએ છીએ.
આજરોજ વોર્ડ નંબર 6 વારસિયા ખાતે આવેલ દાદી ચૈનઈની સ્કૂલ ખાતે ટીમ સહાય ટ્રસ્ટ Vadodara અને બક્ષીપંચ મોરચા ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગર દ્વારા પ્રજાલક્ષી સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે અમે 117મો પ્રધાનમંત્રીનો મન કી બાત કાર્યક્રમનું લાઈવ સ્ટ્રીમિંગ કરવાના છે. સાથે સાથે આપ સૌને ખબર છે કે 70 વર્ષથી મોટી ઉંમરના લોકોને માત્ર આધાર કાર્ડના પુરાવાથી જ આયુષ્યમાન કાર્ડનો લાભ મળે છે, એ કેમ્પનું પણ આયોજન કર્યું છે. અને જે હમણાં ચાલી રહ્યું છે કે રેશન કાર્ડ અને આધાર કાર્ડને લિંક કરીને કેવાયસી કરવાનું જે કામ ચાલી રહ્યું છે, એ કામ માટે પણ અમે આજે અહીંયા એજન્સીને બોલાવીને એ કાર્ય અહીંયા કરવાના છે. સાથે સાથે મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે. અને આપ સૌને ખબર છે કે ઘણી વખત એવું થતું હોય છે કે જે મોટી ઉંમરના લોકો હોય અથવા ઘરમાં પરિવારના કોઈ સભ્યો હોય કે જેમને પોતાનું બ્લડ ગ્રુપ ખબર નથી હોતી, એટલે એ લોકોને શું થાય છે કે જ્યારે કોઈ મેડિકલ ઇમરજન્સી થાય તો એમને બ્લડ ગ્રુપ ખબર ના હોવાને કારણે એમને બ્લડ મેળવવામાં તકલીફ પડતી હોય છે. તો અમે આજે અહીંયા નિઃશુલ્ક બ્લડ ગ્રુપ પણ ચેક કરી આપવાના છે અને એની સાથે મોદી ઓપ્ટિકલ વાડીના સંયુક્ત ઉપક્રમે અહીંયા આજે આઈ ચેકઅપનો પણ નિઃશુલ્ક કેમ્પ રાખવામાં આવ્યો છે. એમાં જે પણ વ્યક્તિને આંખના ચશ્મા હશે અથવા એમને મોતિયાની શરૂઆત થઈ હશે અથવા આગળ એમને જે પણ કોઈ ટ્રીટમેન્ટ કરવાની હશે તે મોદી ઓપ્ટિકના વિરાજભાઈ દ્વારા આગળની પૂરેપૂરી એમને માહિતી આપવામાં આવશે. આ કાર્યક્રમ વોર્ડ નંબર 6 દાદી ચૈનીની સ્કૂલ ખાતે કરવામાં આવ્યો હતો, જેમાં મારી સાથે આ વિસ્તારના કાઉન્સિલર હીરાભાઈ કંજવાણી, હેમિસાબેન ઠક્કર, સાથે સાથે બક્ષીપંચ મોરચાના મહામંત્રી પરેશભાઈ ચૌહાણ, આ વોર્ડના પ્રમુખ મનોજભાઈ અને સાથે સાથે સાથી કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા છે. જયેશ મિસ્ત્રી, ટીમ સહાય ટ્રસ્ટ, Vadodara શહેર.